તો બધાને જય માતાજી, કેમ છે બધા? મજામાં મજામાં છો? તો આજે આપણે બનાવવાનું છે ભરેલા કંટોલાનું શાક. તો આપણે સૌથી પહેલાં ધોઈ નાખવાના છે. હવે આપણે હાલો ધોઈ નાખવી. તો સારી રીતે kantola ધોઈ નાખ્યા છે અને અમારા અહીં kantola ડુંગરામાં જ થાય ને વાડીઓમાં જ થાય ને કાંટા બહુ વાગે અને મહેનત પણ એ બહુ થાય. જો આપણે kantola વીણીને વી આવ્યા ને ધોઈ નાખ્યા સારી રીતે. હવે બનાવવાનું સ્ટાર્ટ કરીએ આપણે. હવે આપણે કંટોલાને કટિંગ કરી નાખવી. તો કંટોલાને બે સાઈડથી દીટિયા કાપી નાખવાના જરી જરી, પછી તેને વચ્ચેથી શીરો પાડી દેવાનો. પછી તેની અંદરથી બીબા કાઢી લેવાના. તો જો આવી રીતના કંટોલાના બધા બિયા કાઢી નાખવાના છે. તો હવે આપણે ગ્રેવી બનાવવાનું સ્ટાર્ટ કરવી. ભરેલા કંટોલાના શાકમાં આપણે લસણ નાખવાનું છે, તો લસણ ફોલી નાખવી. લસણ આપણે ફોલી નાખ્યું છે અને થોડાકનું કટિંગ કરવાનું છે અને થોડાકને ખાંડવાનું છે. મરચું ખાંડીને તૈયાર થઈ ગયું છે. આપણે એને એક વાટકામાં કાઢી લેવી.
આપણે કંટોળાના શાકમાં ખારચીર નાખવાની છે, તો આપણે ખાંડી નાખશું.
ભરેલા કંટોલાના શાકમાં આપણે ફાફડી નાખવાની છે, તો ફાફડી ખાંડી નાખવી.
આપણે ગ્રેવી બનાવવાનું લીધું છે મરચું, ફાફડી ખાંડેલી, ખારસિંગ ખાંડેલી, ધાણા જીરું, મીઠું, ગોળ, હળદર. મિક્સ કરી દઈશું. હવે આપણે તેલ નાખી દઈશું. હવે આપણે કોથમરી મોળી નાખશું. કોથમરી. ગ્રેવી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે kantola ભરી નાખવી. વરસાદ આવી રહ્યો છે તો આપણે હવે વહી જવી. મીઠું, ધાણા જીરું, હળદર, હિંગ, કાશ્મીરી મરચું. તેલ નાખી દઈશું. રાઈ નાખશું, જીરું નાખશું, ભરેલા kantola નાખી દઈશું, પાણી, કંટોલાનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે નીચે ઉતારી લઈએ. કોથમરી નાખી દઈશું. તો ભરેલા કંટોલાનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. જો કેવું સરસ મજાનું. તો હાલો બધા કંટોલાનું શાક ખાવા. તો વિડીયો પસંદ લાઈક છે અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફેસબુકમાં જતા હોય તો ફોલો કરી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. જય માતાજી, જય હિન્દ.